લાઈવ પ્રોગ્રામ છે, હવે બધા લાઈવ જોવે છે. જે જોતા હશે ને એને દેખાય આપણા ઈંડોળા હિંચકા છે બાપા.
બીજાને દેખાય એમ.
હા, આગળ કોઈક જોહે ને એમાં કંઈક લખશે પાછા. હમણાં આ બહુ ઉપડ્યું છે, રોજ સાંજે બધા આવું કરે, કામેથી આવે ને તે મૂકી દે, આમાં આમાં વાતો કરે, બધા લખે એનો જવાબ આપે. આજે ઓલું હપ્તા બનાવવાનું હતું ને એવું હમણાં આ બહુ ઉપડ્યું.
એનો કઈ લાભ હશે કે એમનો?
એ મિનિટોમાં જ ગણાય આ ઓલાની જેમ.
હે.
આ જોવે એની મિનિટો ગણાય. અહીંયા કંઈક માયક દોર્યું એ હું સારું. અહીંયા અંગૂઠાનું નિશાન છે કંઈક. હું હું છે શીખી લઈએ, આજ પહેલી વાર ગયું એટલે ઠીક. આ સામેનું દેખાડ્યું છે, આમ કંઈક દેખાડવું હોય ને એને તો એ બહારનું વરસાદ બરસાદ દેખાડવો હોય તો એને પાછું ઓળીએ એટલે આપણે દેખાય બરોબર. પછી આ શું છે?